હું Doctor R G Patel, I V F specialist, Sunflower Hospital, Ahmedabad. આજે આપણે ખૂબ જ મહત્ત્વના અ, વિષય વિશે ચર્ચા કરીશું, જે પુરુષ વંધ્યત્વ છે. આપણે પહેલાં માનતા હતા કે વંધ્યત્વ માટે એકલી સ્ત્રીઓ જ જવાબદાર છે, પણ હવે ખ્યાલ આવે છે કે ત્રીસ ટકા ભાઈ જવાબદાર છે, ત્રીસ ટકા બહેન જવાબદાર છે અને બાકીનામાં બંને લોકો જવાબદાર હોય છે, જેનું ચોક્કસ સમયે નિદાન કરવું ખૂબ જરૂરી છે. પહેલાં તો આપણે વીર્યનો રિપોર્ટ કરતા હોઈએ છીએ. એ નોર્મલ બી હોઈ શકે, એબનોર્મલ હોઈ શકે અથવા ઝીરો હોઈ શકે. તો એના કારણ શોધવા પડે, જેવા કે હોર્મોન ટેસ્ટ હોય છે, એફએસએચ, એલએચ, ટેસ્ટોસ્ટેરોન, જરૂર પડે તો કેરિયોટાઇપિંગ કરતા હોઈએ છીએ. અને એની ટ્રીટમેન્ટમાં આપણે પહેલાં તો એની લાઈફસ્ટાઈલ ચેન્જ કરવી પડે અને જો કોઈ પણ એડિક્શન હોય તો એ પણ એને બંધ કરવું પડે અને એને વજન અ, જે વધારે હોય તો ઓછું કરવું પડતું હોય છે. અને એક healthy lifestyle, healthy atmosphere create કરવાથી આપણને સ્પર્મની જે કાર્યશક્તિ છે, ફલન શક્તિ છે, એ વધતી હોય છે. ક્યારેક જરૂર પડે તો આપણે ફોલી મલ્ટીવિટામિન, એન્ટીઓક્સિડન્ટ આપતા હોઈએ છીએ અને ઇન્ડિકેટેડ કેસમાં ક્લોમિફેન સાઇટ્રેટ અથવા લેટ્રોઝોલ આપતા હોઈએ છીએ. ક્યારેક જરૂર પડે તો ઇન્જેક્શન એચસીજી પણ આપતા હોઈએ છીએ. પણ ક્યારેક એવા હોય છે કે સાદી દવાથી ન મેળ પડે તો આઈયુઆઈ કરવું પડતું હોય છે અને જો આઈયુઆઈથી પણ પ્રેગ્નન્સી સક્સેસ ના થાય તો આપણે આઈવીએફ ઇક્સી કરવું પડતું હોય છે. સનફ્લાવરમાં આ બધી જ ફેસિલિટી અવેલેબલ છે, જેમાં ઝીરો કાઉન્ટ હોય તો પણ આપણે ટેસા અથવા testicular sperm aspiration, surgical sperm retrieve કરીને પણ આપણે પોતાના સ્પર્મથી પ્રેગ્નન્સી આપી શકીએ છીએ. અને છેલ્લે જે અત્યંત આધુનિક અને જેમાં અમારી ખૂબ જ માસ્ટરી છે એવો માઇક્રોટેસે છે, કે જેમાં ટેસ્ટિસ ઝીરો કાઉન્ટ હોય, ટેસ્ટિસની સાઇઝ પણ નાની હોય અને એફએસએચ હાઈ હોય તો પણ અમારા ટીમ, જે યુરોલોજીસ્ટ ટીમ અને અ, સક્ષમ ટીમ છે, જે માઇક્રોટેસે કરી અને સ્પર્મ ટેસ્ટિસમાંથી સર્જિકલ સ્પર્મ રિટ્રાઈવ કરી, ઇક્સી કરી અને પોતાના સ્પર્મથી પ્રેગ્નન્સી આપવા માટે સક્ષમ છે. Thank you very much.